વડોદરામાં ટ્રક અને બાઇક વચ્ચે થયેલા અકસ્માતમાં બે લોકોના મોત નીપજ્યા છે. વાઘોડિયા કપુરાઈ રોડ પર થયેલા આ અકસ્માતમાં ટ્રક નીચે આવી જતા બાઇક સવાર બેનું મોત નીપજ્યું હતું. મૃતકોમાં એક યુવક અને યુવતી હોવાનું જાણવા મળ્યું છે. બનાવની જાણ થતાં પોલીસની ટીમ પહોંચી હતી. મૃતદેહોને પીએમ અર્થે ખસેડ્યા છે. પોલીસે મૃતકોની ઓળખ સહિતની વધુ તપાસ હાથ ધરી છે. કચ્છની ધરા ફરી એકવાર ધ્રુજી છે. આ વખતે કચ્છમાં જ ગઈ મોડી રાત્રે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. રાત્રે બે પોઈન્ટ આડત્રીસ કલાકે ધરતીકંપ આવતા લોકો ઉઠીને દોડાદોડ કરવા લાગ્યા હતા. આ વખતે ભૂકંપનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી બત્રીસ કિમી દૂર નોંધાયું હતું. અગાઉ કચ્છના રાપરમાં પણ રાત્રિના સમયે ભૂકંપના આંચકા અનુભવાયા હતા. મહારાષ્ટ્રના નાસિક જિલ્લામાં એક અત્યંત સંવેદનશીલ અને હચમચાવી દેનારો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જ્યાં ત્રંબકેશ્વર તાલુકાના ટેકદેગાંવના આદિવાસી વિસ્તારમાં રહેતી એક પિસ્તાલીસ વર્ષીય મહિલા પર તેના જ છ બાળકોને વેચી દેવાનો ગંભીર આરોપ લાગ્યો છે. આ આદિવાસી મહિલા, જેનું નામ બચ્ચુબાઈ હંગડોગે છે, તેણે અત્યાર સુધીમાં ચૌદ બાળકોને જન્મ આપ્યો છે. મહારાષ્ટ્રની સોલાપુર મુંબઈ સિદ્ધેશ્વર એક્સપ્રેસમાં થયેલી એક બહાદુરીભરી ચોરીએ રેલવે સુરક્ષાની પોલ ખોલી નાખી છે. ટ્રેનના એરકન્ડિશન્ડ કોચ એ વનમાં મુસાફરી કરી રહેલા મુંબઈના એક મુસાફરની પાંચ કરોડ રૂપિયાના મૂલ્યની સોનાના દાગીના ભરેલી લોક કરેલી ટ્રોલી બેગ રાતોરાત ગાયબ થઈ ગઈ. ગુજરાતના યાત્રાળુઓની ખાનગી બસને રાજસ્થાનમાં ગોઝારો અકસ્માત નડ્યો હતો, જેમાં ચાર યાત્રાળુઓના કરુણ મોત નીપજ્યા હતા, જ્યારે અઠ્ઠાવીસ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. આ યાત્રીઓમાં વલસાડના ફલધરાના અઠ્ઠાવીસ યાત્રીઓ હતા, જે તમામ સુરક્ષિત હોવાનું જાણવા મળ્યું છે. રાજસ્થાનના ફતેહપુર શેખાવાટીમાં જયપુર બિકાનેર નેશનલ હાઈવે પર મંગળવારે મોડી રાત્રે એક અત્યંત ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. સુરતમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. સુરત શહેરના પર્વત પાટિયા વિસ્તારમાં સવારે ભીષણ આગ લાગવાથી દોડધામ મચી ગઈ હતી. આ આગ રાજ ટેક્સટાઇલ માર્કેટના પહેલા અને સાતમા માળે લાગી હતી. ચંદ્રા ફેશન અને ઓનલાઈન નાઇટી ક્લોથની દુકાનમાં આગ લાગતા આગ અને ધુમાડાના ગોટે ગોટા ઉડવા લાગ્યા હતા. જોકે આગ કયા કારણોસર લાગી તે અંગે કોઈ માહિતી સામે આવી નથી, પરંતુ શોર્ટ સર્કિટના કારણે આગ લાગ્યાનું તારણ છે.
રાજકોટમાં નાના બાળકોના વાલીઓ માટે એક ચેતવણીરૂપ કિસ્સો સામે આવ્યો છે. અહીં ચાર વર્ષની એક માસૂમ બાળકીના નાકમાંથી સર્જરી કરીને રબરનું સ્પોન્જ બહાર કાઢવામાં આવ્યું છે. બાળકીના પરિવારજનોના જણાવ્યા અનુસાર છેલ્લા દોઢ મહિનાથી બાળકીને નાકમાં દુખાવો થતો હતો અને શ્વાસ લેવામાં પણ તકલીફ પડતી હતી. સીટી સ્કેન રિપોર્ટમાં આશ્ચર્યજનક રીતે જાણવા મળ્યું કે રમતા રમતા બાળકીને રબરનો ટુકડો સ્પોન્જ નાકમાં નાખી દીધો હતો, જે અંદર ફસાઈ ગયો હતો. ટીબીની બીમારી ભારતમાં હજી પણ એક ગંભીર જાહેર આરોગ્ય સમસ્યા બની રહી છે. તાજેતરના આંકડાઓ દેશમાં ટીબીના કેસોની ચિંતાજનક સ્થિતિ દર્શાવે છે, જ્યાં એક અંદાજ મુજબ ગત વર્ષે ટીબીના કારણે ત્રણ લાખ દર્દીઓના મોત થયા છે. વિશ્વ આરોગ્ય સંસ્થા ડબલ્યુએચઓના મતે વર્ષ બે હજાર ચોવીસમાં દેશમાં ટીબીના કારણે આટલા મોટા પ્રમાણમાં મૃત્યુ થયા હોવાનો અંદાજ છે, જે દર્શાવે છે કે આ રોગ સામેની લડાઈ હજુ લાંબી છે. બિહારના બક્સર જિલ્લામાં હમણાં એક ઘટનાને લીધે હંગામો મચી ગયો હતો. અહીંના એક સામાન્ય હલવાઈ જીતેન્દ્ર શાહના બેંક એકાઉન્ટમાં અચાનક એક બે લાખ રૂપિયા નહીં, પણ પૂરા છસો કરોડથી વધુની રકમ ક્રેડિટ થઈ ગયેલી દેખાઈ હતી. પોલીસે જણાવ્યું કે આ કેસ બેન્કિંગ સિસ્ટમમાં કોઈ ટેકનિકલ ખામીનો અથવા સાયબર છેતરપિંડી સાથે સંકળાયેલો લાગે છે. બેંક ઓફિસર્સ અને સાયબર એક્સપર્ટ તપાસ કરી રહ્યા છે કે આ એકાઉન્ટમાં આ પૈસા કેવી રીતે અને ક્યાંથી આવ્યા. ઉત્તર પ્રદેશમાં આવેલા હાપુર જિલ્લામાં એક વિવાદ હાલમાં સોશિયલ મીડિયા પર ચર્ચાનો વિષય બન્યો છે. આ મામલો બે સરકારી વિભાગો વચ્ચેના ઝઘડાનો છે. જ્યારે પોલીસે શાંતિભંગ કરવા બદલ એક વીજ કર્મચારીને જેલમાં મોકલી આપ્યો હતો, ત્યારે તેણે પોલીસ સાથે સામે ઝઘડો કર્યો. પોલીસની કાર્યવાહીથી વીજ કર્મચારીઓ એટલા ગુસ્સે થઈ ગયા હતા કે તેમણે ચોકીનો વીજ પુરવઠો જ કાપી નાખ્યો. ફરી એકવાર હોમ લોન ઈએમઆઈ ઘટાડવાનો સમય આવી ગયો છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ પાંચ ડિસેમ્બરે રેપો રેટમાં પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો. દેશમાં હાલ રેપો રેટ પાંચ પોઈન્ટ પચીસ ટકા છે. કેન્દ્રીય બેંકે બે હજાર પચીસમાં ભારતમાં વાણિજ્યિક બેંકો માટે રેપો રેટમાં કુલ ચાર વખત એકસો પચીસ બેસિસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. આરબીઆઈના દર ઘટાડાની અત્યાર સુધીની અસરને ધ્યાનમાં લેતા ગ્રાહકો વીસ વર્ષની મુદત સાથે પચાસ લાખની હોમ લોન માટે દર મહિને ઈએમઆઈ પર આશરે ચાર હજાર બચાવી રહ્યા છે. ઉત્તર પ્રદેશના બારાબંકી જિલ્લામાં એક ચોંકાવનારી ઘટના બની છે. જિલ્લાના કોઠી શહેરમાં કિડનીમાં પથરીનું ઓપરેશન કરાવ્યા બાદ એક મહિલાનું મોત નીપજ્યું છે. ગેરકાયદેસર ક્લિનિક ચલાવતા કાકા અને ભત્રીજાએ યુટ્યુબ પર એક વીડિયો જોયા પછી મહિલાનું કિડનીમાં પથરીનું ઓપરેશન કરાવ્યું હોવાનું બહાર આવ્યું છે. ઓપરેશન પછી તુરંત જ મહિલાનું મોત નીપજ્યું હતું. પોલીસે ઘટના અંગે માહિતી આપી છે અને જણાવ્યું કે તેઓ આરોપીઓની શોધ કરી રહ્યા છે.
લોકસભામાં વિપક્ષના નેતા અને કોંગ્રેસના સાંસદ રાહુલ ગાંધીએ સંસદ ભવનમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યાલયમાં તેમની અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે બંધ બારણે બે કલાક સુધી મહત્વની બેઠક યોજી હતી. રિપોર્ટ મુજબ આ બેઠકમાં ત્રણેય નેતાઓ વચ્ચે કેન્દ્રીય માહિતી પંચમાં મહત્વપૂર્ણ નિમણૂકોને અંતિમ સ્વરૂપ આપવા માટે ચર્ચા ચાલી હતી. વડોદરામાં લગ્ન પ્રસંગે આવેલી મૂળ મહારાષ્ટ્રના અને હાલ લંડનમાં વસવાટ કરતી એનઆરઆઈ મહિલા સુનંદા માલુસરેના મરૂન રંગના પર્સની ચોરીના બનાવમાં વાડી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા અમદાવાદના ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા સાત પોઈન્ટ પંદર લાખના મુદ્દામાલ સાથે સોનાના દાગીના રિકવર કર્યા છે. જો તમે પણ પરંપરાગત રીતે ઘરમાં મોટી રોકડ રકમ સ્વરૂપે રાખવાના આગ્રહી છો તો તમારે ચેતી જવાની જરૂર છે. સરકારે કાળા નાણાં પર તવાઈ બોલાવવા માટે આકરવેરાના નિયમોને પહેલા કરતાં વધુ કડક બનાવ્યા છે. હવે જો તમારી પાસે ઘરમાં રાખેલી રોકડનો યોગ્ય હિસાબ કે સ્ત્રોત નહીં હોય તો તમારે ચોર્યાસી ટકા સુધીનો તોતિંગ ટેક્સ અને દંડ ભરવો પડી શકે છે. ગુજરાતમાં ધીમે ધીમે ઠંડી વધી રહી છે. આ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે દસ ડિસેમ્બરથી ઠંડીનું જોર વધવાનું છે. સોળ અને સત્તર ડિસેમ્બરથી તાપમાનમાં ફેરફાર થશે અને બાવીસ ડિસેમ્બરથી રાજ્યમાં ઠંડીનું પ્રમાણ વધી જશે. જાન્યુઆરીમાં પણ રાજ્યમાં ઠંડા પવનો ફૂંકાશે. અંબાલાલ પટેલે ચેતવણી આપતા કહ્યું કે ઉત્તર ગુજરાતના ભાગોમાં દસ અગિયાર ડિગ્રી તાપમાન રહેવાની શક્યતા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.